નમસ્કાર, ભારતમાં આપ સૌનું સ્વાગત છે. આપની સાથે હું છું હિના. નજર કરીશું મહત્વના સમાચારો પર. સમાચારોમાં વાત કરી રાજકોટ જિલ્લાની, તો રાજકોટ જિલ્લામાં છેલ્લા ઘણા દિવસથી પાણીની સમસ્યા ચાલી રહી છે. તે સમસ્યાને ધ્યાનમાં લઈને જિલ્લાના ગામડાઓમાં ટેન્કર દ્વારા પાણી પહોંચાડવામાં આવી રહ્યું છે. આંગણવાડી અને સ્કૂલોમાં પણ ટેન્કર દ્વારા પાણી સપ્લાય કરવામાં આવી રહ્યું છે. પાણી પુરવઠા વિભાગ અને રૂડાના સાથે સંકલન કરી સમસ્યાઓ દૂર કરવામાં આવી રહી છે. પ્રિમોન્સૂન કામગીરી જે તે વિભાગને પૂર્ણ કરવાની જિલ્લા કલેક્ટર દ્વારા સૂચના પણ આપવામાં આવી છે, જેને લઈને જિલ્લામાં પાણીની સ્થિતિ સંપૂર્ણપણે કાબૂમાં આવી રહી છે.
રાજકોટની જે પાણીની સ્થિતિ અત્યારે સંપૂર્ણપણે કાબૂમાં છે. કોઈ જાતની કોઈ અહીંયા મુશ્કેલી નથી. જે ટેન્કરોની સંખ્યા છે એ ખૂબ નહીવત છે. જે ટેલેન્ડના ગામડાઓ જ્યાં ટેકનિકલ કારણોસર પાણી પહોંચાડવામાં અથવા તો અમુક વાર કોઈ મોટર ફેલ થઈ જવાના કારણોસર તકલીફ ઉપડે છે, ત્યાં જ ચાલુ કરવામાં આવ્યા છે. તમામ શાળાઓ, આંગણવાડીઓમાં પાણીની સપ્લાય છે. અમુક જે વિસ્તાર આઉટગ્રોથ વિસ્તાર છે એમાં પણ પાણી પુરવઠા અને રૂડાના સંકલનના પ્રયાસો ધરી પ્રોબ્લેમ સોલ્વ કરવામાં આવી રહી છે.
પ્રી મોન્સૂન માટે શું તૈયારી છે?
પ્રી મોન્સૂન માટે અગત્યની બેઠક ગત અઠવાડિયે મળી હતી. એમાં તમામ વિભાગોને જે એમની રૂટીન કામગીરી હોય છે મોન્સૂન એક્ટિવિટી પહેલાં, ફોર એક્ઝામ્પલ જંગલ કટિંગ હોય, પીજીવીસીએલની મેન્ટેનન્સ હોય, એ.